મિત્રો ન્યૂઝ હવે સમાચાર કાછિયા સમાજ દ્વારા લાલજી મહારાજની ભવ્ય શોભાયાત્રા યોજાઈ રાત્રિના સમયે વિવિધ વેશભૂષા સાથે નીકળેલો પરિયોનો વરઘોડો આકર્ષણનું કેન્દ્ર બન્યો આમોદમાં જળઝલણી અગિયાર રસ્તે પરંપરાગત રીતે કાછિયા પટેલ સમાજ દ્વારા લાલજી મહારાજની ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી કાછિયાવાડ ખાતે આવેલા લક્ષ્મી નારાયણ મંદિરે ભાજપ પ્રમુખ રાજ પટેલ મંદિરના ટ્રસ્ટીઓ હસમુખ અંબાલાલ પટેલ કમલેશ ભગત સહિત કાછિયા પટેલ સમાજના આગેવાનો દ્વારા આરતી કર્યા બાદ લાલજી મહારાજની પાલખીમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી બેન્ડના સુમધુર સુર સાથે મોટી સંખ્યામાં કાછિયા પટેલ સમાજના યુવાનો વડીલો મહિલાઓ ભક્તિભાવ સાથે જોડાયા હતા બહુચરાજી મંદિર ખાતે બાપા સીતારામ સેવા સમિતિ દ્વારા ઢોલનગારા સાથે લાલજી મહારાજની શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું આમોદના મોટા તળાવ ખાતે લાલજી મહારાજને શુદ્ધ જળથી વિધિ કરાવ્યા બાદ દરેક સમાજના આગેવાનો દ્વારા લાલજી મહારાજની આરતી ઉતારવામાં આવી હતી ત્યારબાદ યજમાન ઘરે ઘરે ફરી લાલજી મહારાજે થાળ ગ્રહણ કર્યો હતો અને ભક્તોને દર્શન આપ્યા હતા તેમજ આમોદના ટાવર ચોક ખાતે લાલજી મહારાજની બેઠક કરવામાં આવી હતી જ્યાં અન્ય સમાજના આગેવાનો દ્વારા પણ ઉપસ્થિત રહી આરતી કરી ભગવાનનું પૂજન કર્યું હતું ત્યારબાદ લાલજી મહારાજની શોભાયાત્રા સાથે કાછિયા પટેલ સમાજ દ્વારા ટ્રેક્ટરમાં પરીઓનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો જેમાં નાના બાળકોએ રામ લક્ષ્મણ સીતા ગણપતિ શંકર ભગવાનની વેશભૂષા ધારણ કરી હતી

માટે આ નીકળે છે નીકળે અને રાત્રે પાછો એક વાગ્યા પછી નીચ મંદિરે પરત ફરે છે આ ભગવાન જળ ઝૂલની એકાદશી એટલે ગામના તળાવની અંદર સ્નાન કરી અને ભગવાન જાતે આખા ગામમાં દર્શન ભક્તોને આપવા માટે નીકળે છે તો ભગવાન સૌનું ભલું કરે અને આ દેશમાં આવેલી આફતોને દૂર કરે એવી લાલજી મહારાજની પાસે અમે પ્રાર્થના કરી છે લાલજી મહારાજ